મોરબીના રફાળેશ્વર ગામ પાસે કેનાલમાં ડૂબી જવાથી બાળકીનું મોત, બનાવની જાણ થતાં તાલુકા પોલીસ દ્વારા તપાસ શરૂ. મોરબીના સામાકાંઠે જૂના રફાળેશ્વર રોડ ઉપર આવેલ પેપર મિલ નજીક રહેતા અને મજૂરી કામ કરતા મૂળ મધ્યપ્રદેશના મજૂર પરિવારની દીકરી પોતાની માતાની સાથે જાજરૂ જવા માટે ગઈ હતી અને દરમિયાનમાં પાણી માટે કેનાલ નજીક જતા ત્યાં પગ લપસી જતા ડૂબી જવાથી આ બાળકીનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે અને હાલ તાલુકા પોલીસ દ્વારા આ બાબતે વધુ તપાસ ચલાવવામાં આવી રહી હોવાનું જાણવા મળેલ છે. વધુમાં મળતી માહિતી પ્રમાણે મોરબીના સામાકાંઠે ભડિયાદ ગામથી આગળ જતા જૂના રફાળેશ્વર રોડ ઉપર આવેલ મિલેનિયમ પેપર મિલ નજીક રહેતા અને મૂળ મધ્યપ્રદેશના મજૂર પરિવારની બિટ્ટુ બેગમ છોટે બેગમ ઉંમર ચૌદ, મૂળ રહે મધ્યપ્રદેશવાળી, પોતાની માતાની સાથે કારખાના નજીક જાજરૂ માટે ગયેલી હતી અને બાદમાં ત્યાંથી પાણી લેવા માટે કેનાલની બાજુમાં જતા ત્યાં કેનાલ પાસે પગ લપસી જતા તે કેનાલમાં પડી ગઈ હતી, જેથી તેને શોધવામાં આવી હતી, પરંતુ અંતે કેનાલના પાણીમાંથી બિટ્ટુ બેગમ નામની સગીર વયની દીકરીનો મૃતદેહ જ હાથ લાગ્યો હતો. જેથી હાલમાં તાલુકા પોલીસ મથકના જેપી પટેલ દ્વારા આ બાબતે નોંધ કરીને વધુ તપાસ ચલાવવામાં આવી રહી હોવાનું સૂત્રોમાંથી જાણવા મળેલ છે.